છે ને ચા વિના ચેન નો પડે મને. આવ સાવ બાપુ સીતારામ. ચા વિના ચેન નો પડે મને એમ. એમાં પછી મહેશભાઈ પછી આવે એ શનિવાર આપણે એકસો દસમો શનિવાર, પછીના શનિવારે આપણે નઈ વિડીયો અને કોઈ વસ્તુ.
હા, એકસો દસમો શનિવાર. હા હા,
શું વાત છે, એકસો નવમો શનિવાર છે એમ ને?
આપણે દાદાના નામ સન્માન સાથે આવવાનું છે, રામધૂન ગાવાની છે, હનુમાન ચાલીસા ગાવાની છે, બીજે સાથે માઇક્રોફોન તમારે તો ફરજિયાત
તમારે આવવાનું.
ચોક્કસ. અરે અમારે તો આવું જ જોઈએ ને.
આવવાનું, તમે તમારે ફરજિયાત આવવાનું છે.
હું યાર બીજા આમંત્રણ તો રોડો આવું એવું હાલે નહીં.
અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈ આવી ગયા છે. હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે. ઠંડુ પાણી, સરસ મજાનું વરિયાળી શરબત. અમારા યોગેશભાઈ અને વિનુભાઈ બે ભાઈઓ છે. જય Kastbhanajandev, જય Kastbhanajandev. હું છું આપનો દોસ્ત Pratap Gorbha અને આજ છે શનિવાર, એટલે કે બોટાદથી સાળંગપુર એકસો અગિયાર શનિવાર પદયાત્રા ચાલીને જવાનો સંકલ્પ, અને એમાંથી આજ એકસો ને નવમો શનિવાર જીગાલા. અને આજ દાદાની કૃપાથી એકસો નવમો શનિવાર છે અને એકસો નવમા શનિવારે આજ મારી સાથે મારા પરમશ્રી મિત્ર હર્ષભાઈ તેમજ જિજ્ઞેશભાઈ બંને ભાઈઓ જોડાયા છે. અને શનિવાર મેં શરૂ કર્યા ત્યારથી તે અત્યાર સુધી છે તો છેક લગી બે ભાઈઓ એમ કહેવાય કે ખૂબ મનોબળ આપ્યું છે, ખૂબ સાથ સહકાર આપ્યો છે. તો શું કહેશો હર્ષભાઈ, તમે શું કહેશો?
હવે મનોબળ તો આપે આપણા હનુમાન દાદા.
વાહ વાહ
અમે તો ખાલી નિમિત્ત છીએ છે, તમારો સાથ અમને મળે છે ને અમારો સાથ તમને મળે છે. પણ દાદા એમના ભક્તોને મેળવી આપે છે, ગમે ત્યાંથી ગમે એમ કરીને મેળવી આપે છે. જે એનો આનંદ આવે છે એકબીજાને સવારના ઉઠીને ચાલીને જવાનો અને એવો આનંદ આવે છે જેનો કોઈ દી થાક નથી લાગતો, કોઈ દી કંટાળો નથી આવતો જાગવાનો. અને તમે આમ આનંદ કરતા કરતા કેવો કરતા કરતા તમે હનુમાન દાદાના દ્વાર સુધી પહોંચી જાઓ છો અને એમનો દર્શન કરીને જે આનંદ આવે છે તે બધો થાક ઉતારી દે છે અને આખા અઠવાડિયાનું ચાર્જ આપી દે છે આપણને.
વાહ વાહ જીગાલાલ.
જય Kastbhanajandev.
તો હવે અમારા હર્ષભાઈએ તો ખૂબ સારી વાત કરી, પણ અમારા જિજ્ઞેશભાઈ બે શબ્દોમાં શું કહેશે? આપણે જિજ્ઞેશભાઈ વાત કરીએ. જિજ્ઞેશભાઈ, તમે શું કહેશો?
મારું તો શું કહેવાનું, જય Kastbhanajandev. આ એક એવો રાવો છે જે અમે આમ વાટ જોઈને બેઠા હોય, શનિવાર કેદી આવે કેદી આવે. તમે એકદમ આવો ને એટલે તમને એમ થાય કે દર શનિવાર કેદી આવે. કેમ આપણા ઘરે કેમ પ્રસંગ હોય કે આપણા ઘરે બેન દીકરીના ભાઈના કે આપણા પોતાના લગ્ન આપણે કેમ ઉમંગ હોય બે ત્રણ દી કે ભાઈ હાલો ભાઈ વહેલા જાગી ગઈ, આમ કર્યું આમ કર્યું. એમ અમને આમ શુક્રવાર આવે ને તો ઉમંગ આવી જાય કે ઓહો આપણા ઘરે પ્રસંગ આવ્યો, દાદાના ઘરે જવાનું ચાલીને. અને ચાલીને જાઓ તમે એટલે તમે આમ તમને ખબર ન પડે, ઠાકરો ન લાગે કે કઈ રીતે હારીમપુર આવ્યું, કઈ રીતે દાદાના દર્શન કર્યા, કઈ રીતે આપણે પાસે આવ્યા. બાકી ઘરેથી ટાવર આવું ને તો હું આપી જાઉં હર્ષભાઈ. પણ આ દાદાનો એકલો આમ કૃપા આપણી માથે એમ ખબર ન પડે. કદાચ હાલે એમ આખું બેંક વ્યા જેવી ને તો દાદાને આમ તમને આમ વિશ્વાસ ને શ્રદ્ધા હોય જોઈએ ટૂંકમાં.
ત્યાં
હા, દાદાના મંદિરમાં દુઆ ટ્રેન તમે ઊભા રહો. બસ આટલું કેવું છે મારું. જય Kastbhanajandev.
અમારા સ્નેહી મિત્રો હર્ષભાઈ, જિજ્ઞેશભાઈ, બે મિત્રો ધીમે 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 હાલ્યા જાય છે અને દર શનિવારે આવી રીતે મજરા મજરા હાલ્યા જ જતા હોય. આ મજરા મજરા હાલતા હાલતા ક્યારે સાળંગપુર આવી જાય ખબર નથી પડતી. અને ખરેખર સવારમાં વહેલા જાગી અને સાળંગપુર ધામ તરફ જે હાલી છે અને એનો જે અહેસાસ છે એને શબ્દમાં વર્ણવી ન શકાય. તો સાળંગપુર ધામ તરફ ધીરે ધીરે અમે હાલ્યા જ આવી છે મારા બધા મિત્રો હારે. તો વચમાં છે ને હવે દાદાનો વિસામો જે રાવટી છે અમારી, જ્યાં કણે અમે બપોર પછી સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની સેવા કરવી છે, એ રાવટી આવી ગઈ છે. દાદાનો વિસામો સેવા ગ્રુપ હર શનિવારે સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની બપોર પછી સેવા થાય છે. અલગ અલગ પ્રસાદ રાખવામાં આવે છે. કેટલા મિત્રો છે, બધા મિત્રો સેવા કરતા હોય. હે જીગાલાલ, આપણો દાદાનો વિસામો રાવટી આવી ગઈ છે અને દાદાના વિસામાં રાવટી આપણે થોડી ઘણી વિસામો લઈ લેવી. હા, દાદાના વિસામો રાવટી તમે વિસામો લીધો હે, શું કહેશો તમે?
આ તો એક શું કહેવાય ઓલું જે આશરો આપે ને, આશરો ધર્મ કહેવાય ભાઈ. આ તો એક ચાલીને જતા હોય, તડકો હોય, ટાઢ હોય કે આ પછી વરસાદ ઝરમર વરસતો હોય, પણ પાંચ મિનિટ અહીંયા બેહો તો આત્મા ઠરેક વાહ ના છે એમ. એટલે મેં બીજું શું કહેવાનું હોય હર્ષભાઈ, કે વિસામો ગ્રુપ વાળા દાદા મનોકામના એની પૂરી કરે અને એના દાયરા કામ દાદા કરે એવી અમે દાદાને વિનંતી કરશું કે આવી સેવા કરતા હોય એને બધા મનોકામના પૂરી કરો.
હા હા ચોક્કસ.
ભલે દાદા વિસામો સેવા ગ્રુપ તો બરાબર, જે કોઈ સેવા કરતા હોય બધાની વાત કે ભાઈ જે કોઈ સેવા કરતું હોય એને દાદા મનોકામના પૂરી કરે.
હા
અને હું એવું કહું દાદાને એમ કહું કે ભાઈ હાલીને આવ્યો એવું જ સ્વીકાર લેજો તમે.
હા
તમારા ભક્તો તમારા રામદૂત તમારા દૂત કહેવાય દાદાના. હાલીને જે ચાલીને જતા હોય એને પણ એટલું દાદા મનોબળ આપે કે ના તમે તમ તાર હાલીને આવ્યા છો એવું દાદા સ્વીકારી લે. એવી આપણે દાદાને ચરણો પ્રાર્થના કરશું. ચાલીને દર શનિવારે જાય છે કે જો કે હવે તો અત્યારે ઘણી સગવડ થઈ ગઈ છે. બોટાદથી નીકળો એટલે આપણે અહીંયા વાટોલા આવે, આગળ ખસ રોડે કંઈક ચોકડી પડે, બાયપાસ કહેવાય. એટલે વિશ્વમાં પહેલાં તો એવું હતું બોટાદથી નીકળો એટલે તમને હેઠ એટલે પાણી નહોતું મળતું. આ વિસામો સેવા ગ્રુપ વાળાની તો છે હું વાત કરું, તમે બપોર પછી આવો ત્યાં કેટલું માણા હોય અને લાય વસ્તુ કરો ગરમ ગરમ પાછી.
હા,
અને એ તો ભાઈ બધા સેવક જે કરે છે એની તો હું આપણે વાત કરીએ એમ થાય કે ના
એની તો વાત ના, જંગલમાં મંગળ કરે છે.
જંગલમાં મંગળ છે આ. એવા ને એવા એક આપણે ઓગેશભાઈ દર શનિવારે તમે જુઓ સવારમાં સાત વાગે એટલે રોડ ઉપર આવી ગયા હોય, શરબત પાણી શરબત પાણી આવો બાપા પીતા જાઓ, ને ચાલીને જતા હોય ને આવો ગાડી લઈને પાછા દેવા જાય.
હા
તો સમજો આપણે એક જગ્યાએ બેઠા રહ્યો છો, પણ એ તો પોતે ગાડી લઈને બે પાંચ ભાઈબંધો, વિનુભાઈ છે એમના બીજો સર્કલ મિત્ર છે, ચાલીને જતા હોય ને એમ કે લો બાપા શરબત પીવો પાણી પીવો, શરબત છે સાળંગપુર લગીને જાય અને પોતે મનથી ને એ દિલ ઉદાર રાખીને સેવા કરે છે.
હા,
એમની પણ દાદા મનોકામના પૂરી કરે.
જય હો જય હો જય.
જય કષ્ટભંજન દેવ.
ચાલો હવે બાપુ હર્ષભાઈ, હવે આગળની આપણે પગયાત્રા ચાલુ કરશું ને.
વિસામો થઈ ગયો જોરદાર.
દિશામાં થઈ ગયો, આપને પાંચ મિનિટ આહાર રાહત મળી ગઈ છે. તો બોલો Kastbhanajandev Hanumanji.
તો દાદાના નામ સમૂહ સાથે પદયાત્રા તો સાળંગપુર ધામ તરફ શરૂ છે, પણ અમારા યોગેશભાઈ છે, યોગેશભાઈ જોશી, એ બહુ સારું એવું કામ કરે છે કે આમ જો દર શનિવારે આવીને વરિયાળી શરબત ને પાણી થઈને બધું આપી જાય પદયાત્રિકોને. વચમાં જ્યારે જ્યારે ઈચ્છા થાય ને કે લાવો આ શરબત જીગાલાલ, હવે મને ઈચ્છા થઈ ગઈ છે સરસ મજાનું વરિયાળી શરબત પીવાની.
નાખો
હા, અને યોગેશભાઈ છે,
દાદા, આપણે એટલી કેવી છે દાદા કે તમે ધારો ઈચ્છા પૂરી કરી, શું લાગે છે આપને? એમ થયું તરસ લાગી તો પાણી મળી જાય, શરબત મળી જાય, એ દાદા આપણી મનોકામના પૂરી કરે.
હા, વાહ વાહ, સો ટકા સો ટકા. અને યોગેશભાઈની પણ આ સારી સેવા, આ બોટલની માલિકો સરસ મજાનું પેકિંગ કરીને પદયાત્રિકોને આપી દે. પદયાત્રિકોને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે સરસ મજાનું જો વરિયાળી શરબત છે, એટલું મીઠું શરબત છે કે આમ જો શબ્દમાં વર્ણન ન કરી શકાય, સરસ મજાનું શરબત.
આ તો ખીચામાં ખીચામાં નાખ્યું જ નહીં, આમ તો ભેગું થઈ ગયું.
હા હા
આપને જયારે એમ થાય કે મનમાં એમ થાય કે તરસ લાગી છે, મીઠું મોટું કરવું છે, આ તરસ તોડી પીવાનું.
હા,
પાણીના પાઉચ પણ સાથે આપે છે.
હમ
અત્યારે પાઉચ આમ મળતા નથી, પણ એમને દાદા પીઆઈ મળી જાય છે માણસોને. શું છે, કોકને સાથે અમારી જેવા શું છે, પાણીની બોટલ બોટલ હારે ન લેવા હોય તો આમાં આપને પ્રયાસ છુપાઈ જાય, પાંચ દસ મિનિટ આમ નીકળી જાય, એટલું આપને કામ કરે.
હમ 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 સો ટકા. હા,
અને આ શરબત તો ઉનાળામાં બહુ કામ કરે,
સો ટકા. ઉનાળામાં ખરેખર છે ને આ એક રીતે અમૃતનું કામ કરે.
અમૃતનું કામ કરે.
અને ઉનાળામાં જે પદયાત્રિકો જતા હોય એ જે આ પ્રસાદ લે, બહુ અદ્ભુત આનંદ આવી જાય. તો ખરેખર પ્રસાદ લેવાની મજા આવી ગઈ.
એનો જ કહેવાય જાય લીંબુ શરબત.
અને અમારા યોગેશભાઈ આ વિડીયો જોતા હોય તો એમને ખરેખર લાખ લાખ અભિનંદન છે.
હા, તો હું દોડના પી નાખો હવે.
હા, ઠપકારો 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 અંધારે
સ્ટેમિના આવી જાય.
એમને.
અંદર આ હામું રાળી પૂછ્યું પૂછ્યું અંદર ઉતર ધીરે ધીરે ફરે અને આ લગી આ લગી અંદર દાદા હામો ઊભા છે, લેવાય આપણને એવું લાગે.
વાહ વાહ, હા હા, ઓહો,
એકદાન તમે આવો, એકદાન તમે હારીમપુર આવો, તમને એમ થાય ઓહો, કાર્તિક મહિનામાં તો હવ કોઈ આવે, પણ એક દી આમ તમારા ટેમ હોય ત્યારે, એવું નહીં કહેતો ગમે ત્યારે, પણ શનિવાર એક દી તમે ટેમ લઈને કાઢીને આવો, આડા દિવસે, આડા શનિવારે.
હા હા, આડા દિવસે કા, અને પાછા નિરાંત વાળા ટાઈમે, ઉતાવળ નહીં કરવાની.
અમે નિરાળા તમને અમે જો અમે એમ જ હાલીએ, અમે શાંતિ હાલ્યા છીએ ભાઈ. અમારે અહીંયા ઘણા ભાઈ બહેનો મિત્ર સર્કલ અમારું કે હગાવાળા કે ઘરના બધું આવે, પણ એમ કે તમે કેવી રીતે હાલો છો, થાકી જઈએ, પણ નહીં, શાંતિથી હાલો, ઉતાવળ નહીં.
હા,
તમે બિંદાસ ત્રણ કલાકે પગી જાઓ, ત્રણ કલાકે તમે દાદાના ધામમાં જઈને પાછા તમે ઘરે પગી જાઓ.
વાહ વાહ, હા, ધીમે ધીમે હાલતા ને, હા, ધીમે ધીમે હાલો ને તોય.
હા, તમે જેમ ચાલતા હોય હવે ઘરે જઈને ઘરે તમે ભોગો તો તમને એમ ન લાગે હું હારી આવી ગયો.
હા
ઠાકોરો કોઈ બિલકુલ તમારે કામે જવું તો તે થઈ શકો, પણ નીકળવાનું હવે શાંતિથી થોડુંક ઘરે વહેલું જાગવું પડે.
હા હા,
એકદમ તમે આવો ને તમને અનુભવ થાય આમ.
સો ટકા.
તો હવે ધીરે ધીરે અમારી પદયાત્રા શ્રી પહોંચી ગઈ છે હેથલી ગામે. એમાંય તે મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા હિંદવાની હાકલ દર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની મહેશભાઈના ઘર પાસે અવિરત સેવા હોય. ઠંડુ પાણીનું પરબ હોય. મહેશભાઈના ઘર પાસેથી બધા પદયાત્રિકો છે એ ઠંડી પાણીનો પ્રસાદ લઈને પછી જ આગળ વધતા હોય. મહેશભાઈની ખૂબ સારી એવી સેવા છે. અને આ કણે પાણીનું પરબ રાખે છે એટલું જ નહીં, પણ એમ કહી શકાય કે અમારા મહેશભાઈ છે હિંદવાની હાકલ કોલ્ડ વોટરવાળા, એમે જે દાદાનો વિસામો રાવટી કરવી ને એ દાદાનો વિસામો રાવટીમાં પણ હર શનિવારે એમ કહેવાય કે સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની સેવા અનલિમિટેડ પાણીની સેવા આપે છે દાદાનો વિસામો રાવટી સેવા ગ્રુપમાં. હા, આ જીવન પાણીની સેવા મારા મહેશભાઈ તરફથી છે. અને હવે અમારા મહેશભાઈનો ભાવ દર શનિવારે આ કને થોડો ઘણો ચા પાણી નાસ્તો પ્રસાદ સ્પેશિયલ મહેશભાઈ બને જો ચા લઈને આવ્યો હતો ગયા છે. એટલે બહુ ભાવુક માણસ છે, મોટા મનના હૃદયના માલિક છે. હવે ચા પાણીનો પ્રસાદ લઈશું. ઘડી આ કણે દાદાનો વિસામો રાવટે વિસામો લીધો એ મહેશભાઈના ઘર પાસે વિસામો લઈશું અને પછી છે ને દાદાના ધામ તરફ આગળ પદયાત્રા શરૂ કરીશું. આ ઝુગલું ઘણા દિવસે બતાવણું. આ ઝુગલું છે મહેશભાઈનું પાળીતું છે.
છે ને ચા વિના ચેન નો પડે મને. આવો સાવ બાપુ સીતારામ, ચા વિના ચેન નો પડે મને એમ. એમાં પછી મહેશભાઈ સમજ્યા, આદો બાદો નાખી એમ સીધું હારી બોલો. તો આ કોની ચેસ? ચા વિના ચેન નો આવે મને. એ ઓલું કહેવાય, હા, ધરવી પડે.
તો હવે અમારા પરમશ્રી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈ ચાવડાના ઘરે એમ કહેવાય કે ચા પાણી નાસ્તો કરીને આગળની પદયાત્રા શરૂ થઈ ગઈ જીગાલાલ પાછી સાળંગપુર ધામ બાજુ.
હા હા,
અને ફરી પાછું દાદાના નામ સમર સાથે મારી યાત્રા શરૂ છે. બરોબર, તમે શું કહેશો?
મને એક વાત યાદ આવી છે, લાવો મારી.
હા, બોલો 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 બોલો.
આજ આપણે આમ ગણો તો તમારો સંકલ્પ એકસો અગિયાર શનિવારનો હતો, એમાં આજ આપણે એકસો નવમો શનિવાર છે. પછી આવે એ શનિવાર આપણે એકસો દસમો શનિવાર, પછીના શનિવારે આપણે નવી વિડીયો અને કોઈ વસ્તુ સાના મને હાલ્યો જવાનું અને આપણે શનિવાર ભરવાના છે.
હા, એકસો દસ શનિવાર. હા હા, બરોબર. હા, સો ટકા.
પણ મારું કહેવાનું એવું છે કે આપણે કાર્તક મહિનાના છેલ્લા શનિવારે છેલ્લા શનિવારે કાર્તક મહિનાના ચાર શનિવાર આવે, એમાં છેલ્લા શનિવારે આપણે એક આયોજન એવું કરવું છે, એકસો અગિયારમો શનિવાર આપણે રાખવો તમારો, અને ધામધૂમથી દાદાના દ્વારે જવું છે.
હા, કાર્તક મહિનાના છેલ્લા શનિવાર. હા, ચાર શનિવાર. હા હા હા, વાહ વાહ વાહ.
કે આમ થાય કે આપણે એકસો અગિયાર શનિવાર પૂરા કર્યા. અને બીજું, જે કોઈ ભાઈઓને અમારી આ યાત્રામાં જોડાવવું હોય, એકસો અગિયારમો શનિવાર અમારો અને કારતક મહિનાનો છેલ્લો શનિવાર, જે કોઈ મિત્રો કે વડીલો જોડાવવું હોય એમાં હારે અમારા ગ્રુપમાં, એમને કોમેન્ટ બોક્સમાં લાઈક, સબસ્ક્રાઈબ અને એમનો પોતાનો કોન્ટેક્ટ નંબર નાખો.
હા હા હા
અમે તમારો કોન્ટેક્ટ કરશું કે ભાઈ કાલ છેલ્લો શનિવાર છે, આવો એમ.
હા, બરોબર.
તો જે કોઈ ભાઈઓને આવવાની ઈચ્છા હોય કે ભાઈ ડાંગ ડમરું તો નહીં લઈ એકવી, પણ ધામધૂમથી ડીજે બીજે સાથે નીકળવાની ઈચ્છા છે અમારી કે ના, એકસો અગિયાર શનિવાર બાપુના પૂરા થયા અને ધામધૂમથી ગાસ્તે વાસ્તે જવું, દાદાના નામ લેતા કોઈ હનુમાન ચાલીસા કોઈ કોઈ ધૂન ગાય ને એવું આયોજન કરવું છે મારે.
હા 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 હા
એટલે જે કોઈ ભાઈઓને મારે જોડાવવું હોય તો એ ભાઈને કોમેન્ટ બોક્સ કોમેન્ટ કરવી અને એનો કોન્ટેક્ટ નંબર ખાસ રાખવો.
હા, કોમેન્ટ કરો
અમે તમારો સામેથી કોન્ટેક્ટ કરશું કે ભાઈ કાલ આ શનિવાર છે, સવારમાં એટલે કે જવું, આયોજન શું શું છે બધું તમને જણાવશું.
સો ટકા. હા, જણાવી દઈશ.
તમને ચા પાણી પાન માવો નાસ્તો બધું તમને સગવડ કરી દઈશું.
હા હા, બધી.
તો આવો તમે. દર શનિવાર હું મારો હું કોઈ હાલે નહોતો જતો. બાપુને પંદરમો સોળમો શનિવાર હતો, કારતક મહિનો હતો, તો મને એમ થયું કે મારા બાપુ હાલીને જવું છે. તો બાપુ હારે હું આવ્યો તો મને એમ થયું ના બરાબર છે, આપને મજા આવે.
હા
તો હું તે ને એમને બાપુ સાથે. બાપુ ઘણી વખત એવું બને છે કે બાપુને અંતર એવું કંઈક કામ આવી ગયું હોય કે બહાર ગામ જાઉં તો હું એકલા આવ્યો જાઉં, પણ તમે એકલા ને મજા આવો, તમને એમ થાય ના હાલો આપણે સવારમાં વહેલો જાગીને દાદાના ચરણોમાં જવું છે.
હા હા,
એકદમ તમે એક એક મુલાકાત લો, અનેક મુલાકાત થઈ છે.
સો ટકા. તો ધીરે ધીરે હાલતા હાલતા હવે અમારી પદયાત્રા છે એ સાળંગપુરના પાદર સુધી પહોંચી ગઈ છે અને પ્રમુખ સ્વામી મહારાજની વાડી તરીકે ઓળખાતી જગ્યા, ત્યાં આગળ થોડા ક્ષણ માટે વિસામો લઈશું, પાણી બાણી પીશું અને ત્યારબાદ આગળની પદયાત્રા શરૂ કરીશું. પ્રમુખ સ્વામી મહારાજની વાડી તરીકે ઓળખાતી આ જગ્યા છે. આ કારણે પણ થોડા ક્ષણ માટે વિસામો કરવી છે. હર શનિવારે પાણીનું પરબ છે, ત્યાં આગળ પાણી પી પછી આગળ પદયાત્રા પાછા દાદાના ધામ તરફ શરૂ કરી દેવી. હવે દાદાનું ધામ અહીંથી બહુ આઘું નથી, ખાલી એક કિલોમીટર જેવું રહ્યું છે. અમારા જીગાલાલ ને હર્ષભાઈ છે, ઘડી કાંઈક બેઠા છે પાંચ દસ મિનિટ. હવે ધીરે ધીરે અમારી પદયાત્રા છે દાદાના ધામ સાળંગપુરમાં પહોંચી ગઈ છે અને અમારા પરમ સ્નેહી મિત્ર નયનભાઈ આમ તો હર શનિવારે અમારી સાથે પદયાત્રામાં હોય જ છે, પણ હમણે સિઝન ચાલુ થયું હોવાથી કામકાજના કારણે જોડાઈ નથી શકતા. નયનભાઈ, શું કહેશો તમે?
શું વાત છે, એકસો નવમો શનિવાર છે એમ ને? તો સીધા આવ્યા હશો ને ક્યાંય બ્રેક લીધા વિના?
ના બરાબર
લીધા?
આપણે ત્યાં મહેશભાઈ છે.
મહેશભાઈ ને મળ્યા હશો? હા, એમને તો મળવું પડે આપણે, એના ઘર આંગણેથી નીકળીએ એટલે. હે જીગાલાલ, ઊભું તો રહેવું જ પડે ને આપણે, એમને થોડું
જવું પડે. એને એની ચા પીધા વિના આપણે મોડે ન ચડે. ચા વિના જ્ઞાન ભાઈ મહેશભાઈ નામ આવે ને ચા અને પાણી સાંભળે.
ચા પીવી જ પડે.
મહેશભાઈની પાણીની સેવા એટલે
એમનો ભાવ એવો છે, ચા પાણી વિના તમને આ જવા ન દે ને.
મજા ન આવે.
અને એ ન હોય તો આપણે સામે જ બોલે, હાલો મહેશભાઈ ક્યાં છો?
આપણું ઘર જ છે ને.
હા એમ ઘર ઘરે થઈ ગયો.
નયનભાઈ, કારતક મહિનાના છેલ્લા શનિવારે આવવાનું છે ને?
આવવાનું જોઈએ ને, એમાં તમ તાર દુકાને રજા રાખીને આવશો, પછી કાંઈ ગમે એ સીઝન હોય તોય.
જો અમારા મિત્ર નયનભાઈ આવશે તો તમે બધા ભક્તો પધારજો. અને કારતક મહિનાના શનિવારની જે દાદાના દર્શને આવવાની જે ભાવ છે અને જે એની મહિમા છે એ અનેરી છે કારતક મહિનાના ચાર શનિવારની.
બહુ પુષ્કળ માણસ
કાર્તક મહિનાનું તો
એટલે એમાં તો ખાસ પધારો ભક્તો તમે.
આવતો, હજારો માણસો આવતા હોય.
અને કાર્તક મહિનાનું તો માતમ છે નયનભાઈ.
હા,
કાર્તક મહિનામાં હજારો માણસો આવતા હોય.
હજારો માણસો આવશે.
હા, જો અમારા નયનભાઈ હારે વાત કરતા હતા તો અમારા પરમ સ્નેહી મિત્ર સંજયભાઈ આવી ગયા હો. અને અમારા સંજયભાઈ એમને છે ને રસ્તામાં તો ક્યારેક ક્યારેક છાશનો બાટલો લઈને આવે ને પાણી વાડીએ જતા હોય ને, ખરેખર તો ટિફિનમાં છાશ લઈ જતા હોય, પણ અમે અમે ઘટઘટે જઈએ. જીગાલાલ, હવે અમને એમ તો કઈ કીધું
સંજયભાઈ, આજ બાપુને એકસો અગિયાર શનિવારમાંથી આજે એકસો નવમો શનિવાર છે અને આવતો શનિવાર એકસો દસમો. પછી દસ શનિવાર પછી અમે પાંચ શનિવાર એવા ભરવાના છે બિંદાસ, કોઈ બોલા ચાલ્યા કોઈ ભૂલચૂક થઈ હોય. અને કારતક મહિનાનો છેલ્લો શનિવાર છે કહેવાય, એટલે બને એટલી તમે તમારા મિત્ર સર્કલને લઈને આવજો અને અમે તમને આમંત્રણ પાઠવીએ છીએ કે ભાઈ કારતક મહિનાના છેલ્લા શનિવારે તમે બધા મિત્ર સર્કલ સાથે અમારા હારે જોડાઓ. તો તો એ બારામાં તમે શું કહેશો?
ના ના, ચોક્કસ. મેં મારા મિત્ર સર્કલમાં જે કાંઈ છે એમને હું બધાને આમંત્રણ આપીશ અને બાપુ હારે બધાય મેં ચોક્કસ છેલ્લા શનિવારે એમાં આવશે.
આપણે દાદાના નામ સરનેમ સાથે આવવાનું છે, રામધૂન ગાવાની છે, હનુમાન ચાલીસા ગાવાની છે, ડીજે સાથે માઇક્રોફોન.
તમારે આવવાનું.
તમારે તો ફરજિયાત આવવાનું, તમે તમારે ફરજિયાત આવવાનું છે.
ના ના, ચોક્કસ. અરે અમારે તો આવવું જ જોઈએ ને. હું યાર બીજાને આમંત્રણ તો નો આવું એવું હાલે કઈ?
એટલે અમે તો અમુક અમુક હોય અમારે દર શનિવારે અમારા મિત્રો મળી અને કહી ભાઈ ફરજિયાત એક ટાઈમ લઈને આવો છેલ્લા દિવસે.
ના ના, ચોક્કસ. છેલ્લા હવે એકસો અગિયાર શનિવાર કર્યા, છેલ્લા શનિવારે એમનો હાલીને આવી એવું બને?
અને જો કે માણસો અને કારતક મહિનાનો છેલ્લો શનિવાર એટલે હજારો યાત્રિકો છે, પણ એમાં આપણે જે બધા દર શનિવારે આપણે આઠ દિવસ ભેગા થઈએ છીએ, અંગત મિત્રો છે એને સ્પેશિયલ બોલાવવાના છે.
આપણે અંગત મિત્રોનું સ્પેશિયલ ગ્રુપ છે.
આમ બે દિન આમ ઉમંગ કરતો કરતો આમ આનંદ મંગળ આમ કરતો કરતો આમ કે ના ના આપણે જે યાત્રા કરી સફળ થઈ ગઈ, તમને મજા આવે, ના મજા આવે એમ.
ના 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 ના, ચોક્કસ. દાદાના સાનિધ્યમાં છેલ્લા શનિવારે તમારે એકસો અગિયારમાં શનિવારે બધાય બધા મિત્ર સર્કલમાં બધા.
હા તો હાલો બધા મળ્યા.
હા, તો બધા મિત્રોને મળ્યા, આનંદ થયો અને બધા મિત્રોને અમે ભાવભર્યું આમંત્રણ આપ્યું. હજી બધાને પાઠવતા રહીશું. તો ચાલો હવે દાદાના દર્શન બાજુ ચાલશું ને હર્ષભાઈ? તો બોલો Kastbhanajandev Hanumanji જય.
હવે પહોંચી ગયા છીએ દાદાના ધામમાં સાળંગપુરમાં. જમગઢ અને જાંબુવાન નલ્લી રંગત સુગ્રીવ નો રિયા, પણ હજી મારા દાદા હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. લોક સાહિત્યનો અદ્ભુત દુહો યાદ આવે. અને દાદાના મંદિરનું જે પ્રટાંગણ છે મંદિરના પાછળની સાઈડ, એ પ્રટાંગણમાં પહોંચી ગયા છે. આ કણે સાળંગપુરનું વ્હાઇટ હાઉસ છે, વ્હાઇટ હાઉસ છે, સરસ મજાની જગ્યા. હવે પહોંચી ગયા છે સાળંગપુર ધામમાં. દાદાના મંદિરનું જે પ્રટાંગણ છે એ પ્રટાંગણમાં પહોંચી ગયા છે.
અને આ જે પાછળનો વ્યૂ છે, જે કિંગ ઓફ હનુમાનજી મહારાજની પ્રતિમા ઊભી છે, અદ્ભુત દ્રશ્ય. જમગઢ અને જાંબુ એવું આ નલને નમત સુગ્રીવ નોરિયા, પણ હજી મારો હનુમાન તો કાયમ બેઠો કાગડા. ચારે તરફ બગીચો, હરિયાળી, સરસ મજાનું વાતાવરણ. આ બાજુ તમે વ્હાઇટ હાઉસ જોઈ શકો છો. અને હવે ધીરે ધીરે આગળ ચાલતા ચાલતા આ બાજુ એમ કહેવાય કે ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ ય ધંખર તે નખ તે ભણ કે તલ યંબર બાધાઈ ભંખર ગાજત જંગર પહગતે અને ડમરુ યટંકર બાહ જટંકર શંકર તે કૈલાસરે પરમેશ્વર મોદ ધરી પશુ પાલન કામ પ્રજાલન નાચ કરે જી કામ પ્રજાલન નાચ કરે. દેવાધિદેવ ભગવાન નીલકંઠ મહાદેવનું પણ મંદિર છે, તો ભગવાન નીલકંઠ મહાદેવના પણ આપણે દર્શન કરી લેવી. ભગવાન નીલકંઠ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે, તો ભગવાન નીલકંઠ મહાદેવ અહીં બિરાજમાન છે. ભગવાન નીલકંઠ મહાદેવના પણ દર્શન કરી લેવી. હે ભગવાન મહાદેવ, હે દાદા. એક બિલીપત્ર એક પુષ્પ એક લોટા જલકી ધાર દયાલુ રિચ કે દેત હે ચંદ્રમૌલી ફલચાર. ભગવાન દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા, દર્શન કરી અને હવે પાછું આપણે દાદાના દેવળ તરફ ધીમે ધીમે ડગલા દઈએ. હવે જઈ રહ્યા છીએ દાદાના દેવળ તરફ, દાદાના હનુમાનજી મહારાજના દર્શન કરવા, કષ્ટભંજન દેવના દર્શન કરવા. દાદાના દેવળ પર મંદિરના શિખર પર ફરકતી ધજા ખાલી જોવીને ત્યાંથી આધિ વ્યાધિ ઉપાધિ દુઃખ દારિદ્ર કશ બધું ક્ષણવારમાં ખાલી ધજાના દર્શન માત્રથી ટળી જાય છે. એટલા માટે જ લોક સાહિત્યનો એક દુહો છે કે શરણે શીશ નમાવવા તમે દોડો નહીં ક્યાંય દૂર, ધામ ધુરંધર ઢોકળું તમે પહોંચો સાળંગપુર. આ કણે ચપ્પલ મૂકવાની ખૂબ સારી વ્યવસ્થા છે, ફ્રી સેવા છે. અને તમને અહીંથી ટોકન આપશે, ટોકન તમે પાછું આપો અને તમને દર્શન કરીને આવો, ટોકન પાછું આપો તમને ચપ્પલ પાછા આપી દે. અને હવે દાદાના દેવળ તરફ પણ દર્શન કરવા જઈ રહ્યા. મહારાજનું દેવળ છે Kastbhanajandev Hanumanji મહારાજના દેવળનો મુખ્ય દ્વાર સામે પ્રતીત થઈ રહ્યો છે. Kastbhanajandev Hanumanji મહારાજના દર્શન કરાવી રહ્યો છે. લોક સાહિત્યનો અદભુત દોહો છે, ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક પણ દુઃખ ભંજે દેવરો એસો અજની જાયો એક. એવા સાક્ષાત સાળંગપુર ધામમાં બિરાજમાન Kastbhanajandev Hanumanji મહારાજના દર્શન માત્રથી દુઃખ દારિદ્ર ક્ષણવારમાં નાશ પામે છે. અનેક ભાવિક ભક્તો આજ શનિવારે દાદાના દર્શન એમ કહેવાય કે ઉમટી પડ્યા છે. ભાવપૂર્વક દાદાના દર્શન આપને પણ વિડીયોના માધ્યમથી કરાવ્યા. હવે ફરી પાછા બહાર પટાંગણ તરફ જઈએ અને આગળ કિંગ ઓફ હનુમાનજી મહારાજના દર્શન કરીએ. અને ત્યારબાદ હવે બપોર પછીની જે સેવા થાય છે એ સેવા પણ તમને વિડીયોના માધ્યમથી દર્શાવવામાં આવશે.